Banaskantha જિલ્લાના થરાદના ચામુંડાનગર વિસ્તારમાં આવેલા રાજેન્દ્રનગર સ્થિત વિઘ્નેશ્વર ગણપતિ મંદિરમાં આ વર્ષે પણ ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગણપતિ સેવા મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક ભક્તોએ વાજતે ગાજતે શોભાયાત્રા નીકાળી ગણપતિ બાપા મોર્યાના જયઘોષ સાથે ઘીમાં લાડુ, ચોળિયાનો ભોગ ધરાવ્યો હતો. ગણપતિ મંદિરની મૂર્તિઓને ફૂલોના હાર, રંગોળી અને દીવડાઓથી શણગારવામાં આવી હતી. થરાદનું આ મંદિર છેલ્લા ઘણા વર્ષોથી એકમાત્ર ગણપતિ મંદિર તરીકે પ્રસિદ્ધ છે. દરરોજ સવારે અને સાંજે બે વખત આરતી યોજાય છે, જ્યારે ગણેશ ચતુર્થી પર્વે હજારો ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. છેલ્લા ચાલીસ વર્ષથી સતત ચાલી રહી આ પરંપરામાં દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. ગણેશ યુવા મંડળના સભ્યોને સ્થાનિક સમુદાયના સહયોગથી આ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી હતી અને ભક્તિભાવપૂર્વક દર્શનનો લાભ લીધો હતો.
અમારે અહીંયા ગણપતિ ઉત્સવ અમે છેલ્લા ચાલીસ વર્ષથી મનાવીએ છીએ. અમારે અહીંયા ચૌદ દસ દિવસ ગણપતિનું આયોજન કરીએ છીએ. ચોથના દિવસે ગણપતિની સ્થાપના કરીએ છીએ. દરેક ગણપતિ યુવક મંડળના સભ્યો સાથ આપે છે, સહકાર આપે છે. આખી શેરીને સાથે લઈ અને ગણપતિ મહોત્સવ મનાવીએ. છેલ્લા ચાલીસ વર્ષથી થરાદ તાલુકાની અંદર માત્ર એક જ ગણપતિનું મંદિર આવેલું છે, એ પણ અહીંયા રાજેન્દ્રનગર સોસાયટી ગણપતિ મંદિર.